શહેરના ભરતનગર પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવતા ધીરુભાઈ ઉર્ફે DC ગોયલની નિવૃત્ત થતા તેનો વિદાય સમારંભ ગોઠવવામાં આવ્યો. BHAVNAGAR શહેરના ભરતનગર પોલીસ સ્ટેશનમાં પીઆઈના રાઇટર તરીકે ફરજ બજાવતા ધીરુભાઈ ઉર્ફે ડીસી ચતુરસિંહ ગોયલ વયમર્યાદાના કારણે નિવૃત્ત થતા તેમનો વિદાય સમારંભ યોજાયો હતો, જેમાં BHAVNAGAR city DYSP RR Singhal, Bharatnagar police સ્ટેશનના સ્ટાફ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને તેમનો વિદાય સમારંભ યોજાયો હતો.
ના સાહેબ. અને ડેડિકેશનની વાત કરું તો એ 9 વાગ્યાના આવી જાય, બપોરે 2-2:30 વાગે, હાલો સાહેબ તમે જમતા હો, એ જમીન પાછા તરત આવી જાય. પીઆઈ સાહેબ ત્યારે ઠાકોર સાહેબ હતા, એમને ખબર હોય ના હોય કઈ કેસ ચાલે શું છે બધું ડીસી ડીટો ડી સાહેબને કે સાહેબ આનું આટલું થઈ ગયું, આટલું થઈ ગયું. અને એક નાઇટમાં એક 1:30 વાગે એક તપાસ આવેલી, તો મને કીધું અરજીના કામે જ હતું, અને મેં ડીસીને ફોન કર્યો, ડીસી આવું છે, ડીસી આવી ગયા. સવારે 6 વાગ્યા સુધી ડીસી મારી સાથે ને સાથે એ કેસ સોલ્વ કરવામાં, અને 11 વાગ્યા સુધીમાં એક લૂંટ જેવું જ હતું, પણ લૂંટ દાખલ નહોતી થઈ, પણ એ કેસ સોલ્વ કરવામાં ખાલી ફ્રેશ થવા માટે જ ગયા અને 1:30 વાગ્યાથી 11 વાગ્યા સુધીમાં એ બધું પૂરું કરી દીધું હતું. પણ ડીસીના મોઢે જ થાક નહીં અને એવું નહીં કે ચલો હવે આરામ કરશું, હવે નથી જવું. 11 વાગે બધું પૂરું કરીને જમીન પાછા આવી ગયા. એટલે આ ડેડિકેશનનું અને ઘણી મને એવી ટેવ છે કે હું એકવાર ચોકીએ જાઉં પછી પાછી ઘરે રોલ કોલ પછી જવાનું, એવી હેબિટ મને છે. તો એ ક્યાંક ને ક્યાંક ડીસી પાસેથી શીખેલા કે એકવાર આવીએ પછી કામ પતાવીને પૂરું કરીને જ જઈએ. અને ડીસીને હવે રિટાયરમેન્ટનો ટાઈમ છે, ડીસી એમ જેમ સાહેબે કીધું એમ જરાય રજા લેતા નહીં. અને હવે ડીસી એના આજે રિટાયરમેન્ટ પીરિયડમાં ખૂબ હરે ફરે, દેવદર્શન કરે, ફેમિલી સાથે ટાઈમ સ્પેન્ડ કરે એવી શુભકામના.